નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ધારાસભ્ય કેતન ઇનામદારના વિકાસના કામોને લઈ કેસરીયો ધારણ કરવા નીકળ્યા છે. સાવલી તાલુકાના આજુબાજુના ગામડામાં ભાજપની લહેર જોવા મળી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો રામ મંદિરને પ્રેરિત ભાજપમાં જોડાયા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આજે કમલમ ખાતે મોટી માત્રામાં કોંગ્રેસના સમર્થકો સાથે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના વિકાસના કામોને લઈ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને કેસરીયું ધારણ કરવા નીકળ્યા છે.
વંદે વંદે. કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાવાનું મુખ્ય કારણ 22મી તારીખે અયોધ્યામાં પુનઃ સ્થાપિત પ્રભુ રામચંદ્રજીનું મંદિર જ્યારે બની રહ્યું છે અને સનાતન ધર્મની આખા દેશમાં લહેર ચાલી છે, એ લહેરમાં અમે બધા સમર્પિત થવા જઈ રહ્યા છે, જોડાવા જઈ રહ્યા છે. પ્રભુ શ્રી રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એનાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસને રામ રામ કરી અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે. એમાં ભાદરવા જિલ્લા પંચાયતમાં 500થી ઉપર વ્યક્તિઓ કોંગ્રેસને રામ રામ કરી અને આજે ભાજપનો કેસ ધારણ કરવાના છે. વાંકાનેર જિલ્લા પંચાયતના અમુક ગામો છે એ પણ જોડાઈ રહ્યા છે. સાકરદા તાલુકા પંચાયતના ગામ અને ધોળકા તાલુકા પંચાયતના ગામો પણ આજે જોડાઈ રહ્યા છે. એટલે સાવલીમાંથી 1500ની ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમાં પિલોલ તાલુકા જિલ્લા પંચાયતના જે હારેલા સદસ્ય છે બળવંતસિંહ પરમાર, એ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે. એટલે સાવલી તાલુકામાં આજે 1500થી ઉપર વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કરી અને પ્રભુ શ્રી રામનો 22મી તારીખે જે અયોધ્યામાં પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મંદિરનો, એ મંદિરમાં કેસરીઓ ધારણ કરી અને સનાતન ધર્મની જય કરવા માટે અમે સૌ એકત્રિત થઈ અને આજે મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી ભાજપમાં વિલીનીકરણ કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.